બ્રિજોની બિસ્માર હાલત પર તંત્ર જાગ્યું, મીડિયા રિપોર્ટ્સે ઉઘાડી આંખો. સાવલી તાલુકાના મેવલી ગામ નજીકના બ્રિજની લાંબા સમયથી બિસ્માર હાલત અંગે મીડિયા દ્વારા વારંવાર કરવામાં આવેલી રિપોર્ટિંગનો પડઘો પડતા તંત્ર હવે સફાળું જાગ્યું છે. બ્રિજ પર પડેલા મોટા ખાડાઓને લીધે વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી હતી. જો કે હવે આર એન્ડ બી વિભાગ દ્વારા બ્રિજ ઉપર ડામરથી ખાડા પૂરવાના કામની શરૂઆત કરવામાં આવી છે. પ્રથમ તબક્કામાં થીંગડા મારવાનું કામ શરૂ કરાયું છે. વહીવટી તંત્ર તથા માર્ગ વિભાગના જાગૃત થતા તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક લોકો હવે આશાવાદી છે કે આગામી દિવસોમાં આખા બ્રિજનું સમારકામ પૂરું થશે અને રોજિંદી મુસાફરી સુગમ બનશે. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા.